હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણેની આગાહી કરવામાં આવી છે, વિંડીના માધ્યમથી આપણે દર્શકોને સમજાવવાનો પ્રયત્ન કરીએ કે આજે એટલે કે 25મી તારીખે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. આજે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ પડે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને વડોદરામાં, બોડેલીમાં અને ગોધરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતના આહવામાં અને નવાપુરમાં પણ આ વખતે ભારે વરસાદ પડે તે પ્રકારની સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે વલસાડમાં, સુરતમાં, ભરૂચમાં મધ્યમ વરસાદ પડી શકે છે. નડિયાદમાં, ધોળકામાં, અમદાવાદમાં ખાસ કરીને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ સાથે હિંમતનગરમાં પણ આજે સારો એવો વરસાદ પડે તે પ્રકારની અત્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે આપણે આવતીકાલની વાત કરીએ તો 26મી તારીખે ક્યાં વરસાદ પડી શકે છે તે પ્રકારની સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આવતીકાલે વરસાદ પડી શકે છે. આજે યલો કલરનું વધારે છે અને રેડ કલરનું જે છે, દર્શકોને આપણે એ જણાવી દઈએ કે ત્યાં સૌથી વધારે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને જ્યાં બ્લુ કલરના સિમ્બોલ છે ત્યાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. 26મી તારીખે આવતીકાલે ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં સારો એવો વરસાદ પડી શકે છે. અમરેલીમાં રેડ એલર્ટ છે, બોટાદમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ઉનામાં મધ્યમ વરસાદ પડી શકે છે, મહુવામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ભાવનગરમાં, જસદણમાં, ગોંડલમાં, જુનાગઢમાં અને વેરાવળમાં અને ઉનામાં મધ્યમ વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ છે. અને આ સાથે એ દિવસે આવતીકાલે દક્ષિણ ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે. વલસાડમાં ભારે વરસાદની આગાહી છે, આહવામાં વરસાદની આગાહી છે, ભરૂચમાં અને મધ્ય ગુજરાતના વડોદરામાં પણ વરસાદ પડે તે પ્રકારની સ્થિતિ અત્યારે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે 27મી તારીખની વાત કરીએ તો 27મી તારીખે સૌરાષ્ટ્રના ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં જુનાગઢ, વેરાવળ, ઉના, પોરબંદર અને ભાણવડમાં ખૂબ સારો એવો વરસાદ પડી શકે છે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા અને વિંડીના માધ્યમથી અમે આપને જણાવી રહ્યા છીએ કે ક્યાં કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો આ 27મી તારીખની વાત હતી. આ સાથે આપણે 28મી તારીખે વાત કરીએ, 28મી તારીખે કેવા પ્રકારની સ્થિતિ છે તો 28મી તારીખે સૌરાષ્ટ્રમાં તો મધ્યમ વરસાદ છે, વેરાવળમાં તો મધ્યમ વરસાદ પડી શકે છે, પરંતુ આ સાથે દક્ષિણ ગુજરાતમાં ખૂબ સારો એવો ધોધમાર વરસાદ 28મી તારીખે પડી શકે છે. સુરત અને વલસાડમાં આજે રેડ કલરનું સિમ્બોલ આપ જોઈ રહ્યા છો, એ જગ્યાએ ખૂબ સારો એવો વરસાદ પડી શકે છે. સુરતમાં ધોધમાર વરસાદ પડવાનો છે 28મી તારીખે, વલસાડમાં પણ આ સાથે ધોધમાર વરસાદ પડવાનો છે અને સૌરાષ્ટ્રમાં જૂનાગઢમાં ધોધમાર વરસાદ પડે તે પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, જેને લઈને અત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે. પરંતુ આ વખતે લાનીનોની અસર જોવા મળશે. આ વખતે ખૂબ સારું એવું ચોમાસું રહેશે, હવામાન વિભાગ દ્વારા એ પ્રકારની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે ખેડૂતો અત્યારે ચોક્કસથી ખુશખુશાલ જોવા મળ્યા છે. જી નેહા.